એક બનાવટી નંબર પ્લેટ એક સાથે ત્રણ ગાડીઓમાં લગાડી ફેરવતો ઈસમ પકડી પડાયો. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાનાઓ તરફથી જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ વી.કે. ભૂતિયા નાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને વાહન ચેકિંગમાં હાજર હતા. તે સમય દરમિયાન એક ફોર્સ ટ્રાવેલ્સ નામની ગાડી આવતા તેને રોકી લઈ આરટીઓને લગતા કાગળો તપાસ કરતા તથા ગાડી નંબર ઈ ગુજકોપમાં સર્ચ કરી તપાસ કરતા ગાડીના એન્જિન નંબર તથા ચેસિસ નંબર ચેક કરતા ખોટી નંબર પ્લેટ લગાડેલ હોવાનું જણાતા તેઓની વધુ પૂછપરછ કરતા એક ફોર્સ ટ્રાવેલ્સ ગાડીની નંબર પ્લેટ એક સરખી જ બીજી બે ફોર્સ ટ્રાવેલ્સ ગાડીઓમાં પણ લગાવેલ હોવાનું જણાતા તેને પકડી લઈ તેઓ વિરુદ્ધ ઇપીકો કલમ 456, 471 અને 473 મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી વિજયભાઈ ધનસુખભાઈ પટેલ, ઉંમર વર્ષ 36, ધંધો ડ્રાઇવિંગ. તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ, જેમાં force travels registration number GJ 16 AU 5983 તથા એન્જિન નંબર D 180 32831 તથા chassis number MC1E1CCA1AP00814, જેની આશરે કિંમત રૂપિયા 3 લાખ અને force travels registration number GJ 21 V 5354, જેનો એન્જિન નંબર D 370 113 71 તથા chassis number MC1E4CGA0CPO 10741, જેની આશરે કિંમત રૂપિયા 1.50 લાખ મળી આમ કુલ કિંમત રૂપિયા 4.50 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં હેડ કોન્સ્ટેબલ મણિલાલ મુરજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ નન્નુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ખુમાનસિંહ તથા હેડ કોન્સ્ટેબલ સંતોષભાઈ દયાશંકરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ફારિશભાઈ મણિલાલ નાઓના મારફતે કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.